તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોમાં હું આપ સૌ માટે મહત્વનો પરીપત્ર લઈને આવ્યો છું. I O R A Gujarat government dot in પર કરવામાં આવતી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રની ઓનલાઈન અરજીઓની કાર્ય પદ્ધતિમાં સુધારો કરવા બાબતનો મહત્વનો પરીપત્ર છે દોસ્તો આ. તો શું ફેરફાર છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે આપ સૌને આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આની અંદર દર્શાવવામાં આવેલું છે પરિપત્રની અંદર ડાયરેક્ટ હું આપ સૌને પરિપત્ર પાસે જ લઈને જાઉં તો વંચાણ લીધેલ ક્રમાંક નંબર એકના પરિપત્રની રાજ્યમાં ડિજિટલાઇઝેશન અને ઓનલાઈન પ્રક્રિયા ભાગરૂપે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવા માટેની ઓનલાઈન કાર્યપદ્ધતિ અમલમાં મૂકવા માટેની સૂચનાઓ આપવામાં આવેલ છે. ત્યારબાદ વંચાણ લીધેલ ક્રમાંક નંબર બેથી અરજદાર પાસેથી અરજી તથા સોગંદનામા ક્ષતિઓના કિસ્સામાં અરજી ફી તથા પુનઃ અરજીના સંબંધમાં તથા ઓનલાઈન પ્રક્રિયા બાબતે સુધારા સૂચનાઓ પરિપત્રમાં કરવામાં આવેલ છે. રાજ્યમાં મહેસૂલી વહીવટને સરળ બનાવવાના ભાગરૂપે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર આપવાનો પ્રક્રિયામાં શિરસ્તદાર પક્ષે અરજીની ચકાસણી અને તે પરત્વે અભિપ્રાય માટે પૂરતો સમય મળી રહે તે સંબંધમાં નીચે મુજબના સુધારા સૂચનાઓ પરિપત્રથી કરવામાં આવે છે. તો શું સુધારા કરવામાં આવે છે દોસ્તો, તે આપ સૌ જાણીએ. તો વંચાણ લીધેલ ક્રમાંક નંબર એકના પરિપત્રના મુદ્દા નંબર બે અરજીની ચકાસણીની કામગીરી અંતર્ગત અરજદાર તરફથી ઓનલાઈન અરજીની પ્રક્રિયા બાદ પૂર્ણ કરવાની મહત્તમ સમયમર્યાદા બે દિવસની છે, તેની જગ્યાએ હવે આ સમયમર્યાદા પાંચ દિવસની કરવામાં આવે છે. પ્રી સ્ક્રુટીની કામગીરી આ સાથે સામેલ પરિશિષ્ટ એક મુજબના ફ્લો ચાર્ટ પ્રમાણે કરવાની રહેશે. ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર આપવાની સમગ્ર પ્રક્રિયામાં પ્રાંત અધિકારીએ પંદર દિવસની સમયમર્યાદામાં પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. તેમજ વંચાણ લીધેલ પરિપત્રોની અન્ય તમામ સૂચનાઓ યથાવત રહેશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે એચ સી પટેલ, સંયુક્ત સચિવ, મહેસૂલ વિભાગ, ગુજરાત રાજ્યની સહીથી આ હુકમ છે તે બહાર પાડવામાં આવેલ છે. ખૂબ જ મહત્વનો અને કામગીરી લાગે તેવો પરીપત્ર છે દોસ્તો. સમગ્ર કામગીરી છે તે પંદર દિવસની અંદર કરવાની રહેશે. આ તેનો ફ્લો ચાર્ટ છે દોસ્તો. તો દોસ્તો, આ હતો આજનો મહત્વપૂર્ણ વીડિયો. આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ તેની સાથે શેર જરૂર કરજો, જેનાથી તેને પણ આ માહિતીની ખબર પડી શકે. દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.